હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા vlog માં. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ માળનાથ મહાદેવના દર્શન કરવા. આ ડુંગરોની વચ્ચે. તો બન્યા રહેજો vlogમાં કન્ટિન્યુ. હું તમને માળનાથ મહાદેવના દર્શન કરાવું અને બતાવું નજારો ત્યાંનો અને ક્યાંથી ક્યાં આવવું પડશે એ પણ vlogમાં કહી દઈશ હું તમને. તો vlog છેલ્લે સુધી જોજો. આ છે આપણી દોસ્તી યારી. ગાઈસ, આ ડુંગર ચડવાનો છે, આને લઈને મારે આજે ટીંગાઈ ગયો એ મારી ઉપર. પણ હવે હું કરું, હું ખુશ છું, પણ એમ હું ખુશ છું. બે ગયો છે એનો કોઈ વાંધો નથી, પણ ભાર લાગે છે. કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો ગાડીએ લઈ જાઓ એને.
મને ગાડીએ લઈ જાઓ.
અહીંયા ગાડી છે આપણી, જો તમને દેખાય ડુંગરાનો નજારો દેખાય.
તો અમારા મયુરભાઈ ની ફરમાઈશ કીધું. હેલો ગાઈસ, તો દેખાઈ જાવ malnath. અમારા મયુરભાઈ ડ્રાઈવિંગ આગળ હજી ફરક. લાવા લાગે બસ હો.
તો હવે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માળનાથ મહાદેવના મંદિર ઉપર. જો અહીંયા છે મંદિર, અહીંયા છે દાદર અને અહીંયા છે મિત્રો. તો હાલો હજી ઉપર જઈને હું તમને બતાવું. તો આ છે ભાઈ માળનાથ મહાદેવનું મંદિર, જોવો તમે. ભાઈ malnath Mahadev દર્શન કરીને મજા આવી ગઈ છે, આનંદ આવી ગયો. તમે આવો આ ચોમાસાની મોસમમાં તો તમને પણ મજા આવશે, કેમ કે ફરતે ડુંગર છે અને લીલા છમ હોય અત્યારે, તો મજા આવશે. તમે પણ આવો ક્યારેક માળનાથ મહાદેવના દર્શન કરવા. હે મુકેશભાઈ, તમને કેવું લાગે છે અહીંયા આવીને?
મને મળી ગોટ.
ના ગોઠતું તમને? હવે તમને ના ગોઠતું? આ લાઈન કોણ આવ્યો અહીંયા?
તો ભાઈ હું જ લઈને આવ્યો હતો બધાને, કેમ કે મેં જોયું નહોતું malnath કોઈ દિવસ, એટલા માટે હું લઈને આવ્યો હતો. મને મજા આવી ગઈ છે, કેમ કે ફરતી ડુંગર છે અને વચ્ચે છે મંદિર, એટલે મજા કોને ન આવે એમ.
હાલો તો જો આવી આપણે ડુંગર.
હાલો તો તમને ડુંગર બુંગર બતાવું આગળ. તો પાછળ છે ડુંગર અને આ બધું જવાનું છે જે ઉપર.
જાણે પેલા કટને જાણે.
તો બને રહેજો vlog માં તમે. જય મહેશ નથી ક્યાંક જાઓ ત્યાં તો હક ના રહેતા હોય મારો ભાઈ, ક્યાંય હેઠા ન બેહો ભાઈ. આ આ બામ ક્યાંય ન હેઠી બેહે. હજી આ એક બાકી હેરા એ હજી હિંચકા પોતે હે. જો તમે
હા હારો
જોઈ લે, હા તારી માટે હા આને જોરદાર ખાધો હે. દેખાણો તમને?
લે
ન દેખાણો?
લે એમ કરે ચલો.
જાતો ફરી વાર એકવાર જાતો, હજી એકવાર જાય છે. એ ભાઈ આ કોણ કોણ આવી ગયો માસે? આ ગદ્દારી કેવાય યાર, સીટિંગ કેવાય, સીટિંગ કરતા તું સીટિંગ ભટકાતા નહીં.
ઈ તો ભાઈ એક્સિડન્ટ.
તો હિસકા ખાઈ ખાઈને જો કેવા થાકી ગયા તો બેઠા જો તમે બધા મોટું જો ને થાકી ગયા હિસકા ખાઈ ખાઈ. यहाँ का रास्ता बहुत ही बेशक खूंखार है। हाँ
અરે આ તમે બાટા હું આ તમારા જાનમાં આવ્યા લ્યો.
હું નાસ્તો લીધો મુકેશભાઈ?
બે એક એક સિંગ ભજીયા, એક સેવ મમરા, એક ખાટી મીઠી વેફર ને એક મોળી વેફર,
એ મોડી વેફર નથી, પેલા જો
મસાલા પાંચ.
પાણીની બોટલ. આપણી જિંદગી મસ્ત મસ્ત. नशा बशा सब छोड़ो और हमारे साथ आओ, देखो और जंगल कितना खूबसूरत है। કે જેમ જેમ ઉપર આવતા ગયા છે એમ તેમ વરસાદ વધવા લાગ્યો છડને. હવે પાછળનો નજારો બધો છે malnath Mahadev મંદિર ઉપર. તમે ઉપર આવો ત્યારે નજારો તમને આવો કંઈક જોવા મળશે.
બોલી નથી બોલો બોલી રહી એક.
બસ ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છીએ, પણ પોગતા વેત જ તે જો તમે મુકેશભાઈને ને ભાર્ગવભાઈની મારીને બધાની હાલત કેવી થઈ ગઈ છે. વરસાદ પણ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે, જો તમને દેખાતો હોય તો.
સામે દેખાય ડુંગરો છે જુનાગઢ નો, જવું હોય છૂટી છે.
આવો ક્યારેક તો મજા આવશે બેશક. જો તમે પાછળનો નજારો
વરસાદ આવે એનું શું કરવું? બસ પાકું આવી જા પછી પાકું આવી જા.
જો ડુંગરો પાછળ દેખાતો હોય તમને. જો ભાઈબંધ તું આવ્યો નહીં ને, હું એકલો આવી ગયો. કેવી મોજ આવે છે જો તું વરસાદની.
અરે હું આવ્યો.
અમે બધા આવી ગયા.
પંખા જો હાવ નીચે પંખા છે અહીંયા, તો અડી જાય આપણે એવી રીતે પંખા છે ભાઈ. આવો કરે મોજ કરો. બાકી અમે તો મોજ કરીએ છીએ અહીંયા અમારા ભાઈબંધો બધાને. હું મોજ જ અલગ છે ભાઈ, ભાઈબંધો હારે રખડવાની મજા અલગ છે.
એક હજાર પચીસ જીરો.
ચોમાસામાં એમાં પણ અત્યારે વરસાદ ચાલુ છે ભાઈ, બહુ જ મજા આવે.
મજા ભાઈ.
ક્યારેક આવો તમે પણ malnath તો તમને પણ આનંદ થાય. જો પવન છક્કા જો તમે, જો આ વરસાદ અને આ ડુંગર એની વચ્ચે પણ આ સમોસા મળી જાય.
પંખા ગાંજા કેટલા?
પેલા સમોસું ખાઈ લો પછી કહું, વાત જ મજા આવે છે એમ. બીજું કાંઈ નહીં. જો તમે પાછળ ડુંગરા છે એકલા અને હાથમાં છે સમોસું અને છે ચાલુ વરસાદ, એટલે કાંઈ ઘટે જ નહીં પછી. ને અહીંયા છે આપણા બધા દોસ્તારો, બાવળિયા નીચે થોડાક ઊભા છે એટલે નાસ્તો કરે છે. પછી તમને બતાવું. હાલો હવે આગળ. વરસાદ વરસાદ રહી ગયો છે અને અમે નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા છીએ. અહીંયા પવન ચક્કરનું પાખડું એક છે નીચે, તો ત્યાં જઈને આપણે મળીએ તમને. બે છે, હા તો બે છે ભાઈ. હાલો આગળ જઈને મળીએ તમને. આપણી પાછળ છે એક પંખાનું પાંખડું છે, ખાલી પંખો તો આખો નથી, પંખો અહીંયા લગાડી દીધો છે ઉપર. જો તમે દેખાતો હશે ઉપર દેખાય પંખો. અને અહીંયા છે એક પંખાનું પાંખડું, એ મોટું જબરું, જો તમે ઠેઠ સુધી દેખાય ત્યાં સુધી મોટું જબરું પાંખડું છે. અને અમારે અહીંયા મુકેશભાઈ એ બધા ફોટા પડાવવા આવ્યા છે, તો હાલો હું તમને બતાવી દઉં. જો માઇન્ડ માઇન્ડ કરીને સડે છે. યો યો
અઘરું છે એલા બાબુ, આ બાબુ એ સડવું અઘરું છે. હાથ તાળો, હાથ તાળો ઉભો રે.
<laughs> જો મિત્રો પાછળનો નજારો તમે કઈ ખૂબસૂરત બે મિસાલ અને ખૂબ આનંદ આવે એવો નજારો છે.
બાર કા ભૈયા, બાર કા. ઓય આયા.
જો તમે પાછળ છે પવન છક્કા, અહીંયા છે પવન છક્કાનું પાંખડું અને અહીંયા ઉપર છે પણ પવન છક્કાનું પાંખડું અને ફરતી છે ડુંગર.
હાલો હાથ અરે ના
એટલે અહીંયા આવવાની કોને મજા ન આવે એમ કયો તમે. અને અહીંયા જો તમે સડાવે છે બધા, કઈ રીતે સડાવે ભાર્ગવને
અમને ગઈ લે હારો હાલ ચાલો.
નો મેળે ભાઈ, ઓલી બાજુ જવું જોઈએ. ફાઇનલી આપણે આવી ગયા છે પંખાની માથે. જો તમે પંખાની માથે નહીં એટલે પંખાના પાંખડાની માથે, જ્યાં નીચે હતું ત્યાં આવી ગયો છું હું. અને અહીંયા જો તમે સડે એ બધા.
એવું સડા વાંધો તો
હેલ્પ
હેલ્પ મી એમ કે હેલ્પ મી.
અમારે હળવું ભાઈ, અમારે હળવું.
જો પાછળ તમે સડાવી બધા.
ઉભરે અમુક ઉભરે પગ નાખો.
કોને ભાર્ગવને સડાવ્યો શું પેલા?
હાલો ગાઈસ, આવી ગયા અમે અહીંયા. આપણે ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, બધાને કહી દે.
અરે એ હાથે જ મેં પકડેલું.
Help me, help me.
Help me એમ કર જપાન કે.
મયુરભાઈ, ઓલું દેખાય મારું ઘર છે હો.
અરે ખાસ
તો ગાઈસ આપણે આવી ગયા છીએ ફાઇનલી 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 પંખાની માથે.
મોકા નાલે લડી પડે મોકા મોકા મોકા.
હા હે લરે એવું ભાઈ, પણ તોય અમે હા જો પાછળથી ભાર્ગવભાઈ નું ઘર છે.
હાલા સામે દેખાય ઘર આપણું છે હિસકા ખાવાનો. હાલો આગળ આલી લે તું.
એ ધીંચક તક ધીંચક તક ધીંચક તક, મોજ આવી ગયો ભાઈ.
ઓલા ભાઈ કે ફોટો પાડી ને મારા બધા.
હા હા હા
પગ નથી મેકાઈ એમ.
હવે લહર છે હો.
મોકા તું કેમ બેઠો બીજો?
મોકા ભાઈ વહી ગયા છે નીચે અને પાછળ જાઓ તમે નજારો તમે જોઈ જવો ગાઈસ.
ઊભો
ઊભો ઊભો
આ જો આમ જો ફોટા પાડવાની સ્ટાઇલ પાડે પછી ના.
ડિસ્કો કરી તો લડી જાય.
કમરિયા લચકેલું માલુમ. તો હવે ભાઈ આપણે malnath થી નીચે ઉતરી રહ્યા છીએ, પણ જો તમે પાછળનો નજારો ડુંગર બુંગર છે અને સ્પીડ કંટ્રોલ નથી થતી. જો આ રસ્તો બધો તમે કેવો છે, ડુંગરની વચ્ચેથી નીકળવાનો. જો તમે આહા શું લાગે છે પાછળ તમે સ્વિમિંગ પુલ છે, એમાં બધા નાય છે અને અહીંયા છે મંદિર. તમને એવું થતું છે કે હું કેમ નથી નતો ડૂબકો, તો હું પણ આગળ મારી જાઉં, પણ મને એકચ્યુઅલીમાં તરતા નથી આવડતું. હું ડૂબી ગયો હોય તો મને લેવા કોણ આવે એમ થાય એમ. બીજું કઈ વાંધો નથી આપણને. બાકી તમે જોવો અને મોજ કરો. જો તમે ડૂબકા મારે એ બધા. મારો મારો એક ભાઈ.